Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 2ના ભાજપના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતના મોટા ભાઈ સીતારામસિંહ રાજપુરોહિતને જાનથી મારી નાખવાની સાથે 1 કરોડ રૂપિયાની ખંડણી માંગવાની ધમકી મળી છે. આ મામલે Vadodara CrimeBranch દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન સીતારામસિંહની દુકાને અગાઉ કામ કરતા રામનિવાસ બિશ્નોઈ સામે તેમણે શંકા વ્યક્ત કરી હતી, જેના આધારે પોલીસે એ દિશામાં તપાસનો દોર શરૂ કર્યો છે અને કડી મળતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. રામનિવાસની પ્રાથમિક પૂછતાછમાં તેણે સીતારામસિંહને ફરી નોકરી આપવા માટે વાત કરી હતી, પરંતુ તેમણે ઇનકાર કરી દેતા પ્લાનમાં તેણે પોતાના એક મિત્ર અને હૃદય ગુનેગાર પ્રહલાદ બિશ્નોઈને ટીપ આપી અને કહ્યું કે હું આ પરિવારને ઓળખું છું, આ રીતે ધમકી આપીશું તો 25-20 લાખ તો એમ જ આપી દેશે. પ્લાન મુજબ તેમણે પહેલા મોબાઈલ ફોન ખરીદ્યો, બીજા રાજ્યમાંથી સિમ કાર્ડ ખરીદ્યું અને ફોન કરવા માટે હરિયાણા બોર્ડર પહોંચી ખંડણી અને ધમકીભર્યો કોલ કરવામાં આવ્યો. તેની પૂછતાછમાં એવી પણ વિગતો સામે આવી છે કે પ્લાન મુજબ તેઓ Vadodara ના પંડ્યા બ્રિજ પાસે ભેગા થવાના હતા, જેથી રામનિવાસ પાસે કોલ કરાવી પ્રહલાદને Vadodara બોલાવવામાં આવ્યો અને આવતાની સાથે જ Vadodara CrimeBranch ની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. પ્રહલાદ પાસેથી પોલીસે એક તમંચો અને 6 જીવતા કારતૂસ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
कि अगर तुम फ़ोन पे धमकाओ, 1 करोड़ मांगो तो 25-30 लाख तो देगा ही देगा। तो मैं परिवार को जानता हूँ और पैसे वाला परिवार है और इस डरपोक टाइप का भी है। તો આ ટીપ જે છે એ આ જે કામ કરતો હતો એ જ માણસે આ મેઇન આરોપીને આપેલી ને એના પરથી જ આ પ્લાન કરવામાં આવેલું કે ક્યારે ફોન કરશું, એના માટે અલાયદા નંબર એને ખરીદવો પડ્યો, એના માટે મોબાઈલ અલગથી લઈ આવ્યા આ લોકો, પછી આ લોકો.